નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GCAS portal પર પ્રવેશ માટે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે બહાર પાડવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે આ જોઈ શકો છો એ પ્રમાણે અલગ અલગ જે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવે છે. BA semester 1 provisional merit list for Gujarati, BA semester 1 provisional list for English, એટલે કે જે અલગ અલગ વિષયોની અંદર આ કોલેજની અંદર જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવવા માટે GCAS portal પર એમણે જે કોલેજ સિલેક્ટ કરી દેશે એ વિદ્યાર્થીઓના જે આ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડવામાં આવી ગયા છે. GCAS portal પર જે મેરિટ લિસ્ટ છે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, એ 12 જૂન અને 13 જૂને બહાર પાડવામાં આવ્યા હતા, પરંતુ ઘણી બધી કોલેજો દ્વારા આ મેરિટ લિસ્ટ આજે અથવા એટલે કે 9 તારીખે અને 10 તારીખે જ બહાર પાડી દેવામાં આવે છે. તો તમે પસંદગી માટે જે કોલેજ પસંદ કરી હોય ત્યાં જઈ એની વેબસાઇટ પર જઈ અને તમારે જોવાનું છે કે તમારી પસંદ કરેલી કોલેજ દ્વારા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવી છે કે નથી આવી. મોસ્ટ ઓફ ઘણી બધી કોલેજો દ્વારા જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કઈ રીતે હોય છે? આ રીતે હોય છે. સૌપ્રથમ તમારો જે એપ્લિકેશન નંબર હશે GCAS portal પર એ, એના પછી તમારું નામ લખેલું હશે, પછી તમારું સિલેક્શન કઈ કેટેગરી અંદર થયું છે એ લખેલું હશે, પછી તમારા એગ્રીગેટ પર્સન્ટેજ લખેલા હશે અને એના પછી એડમિશન કેટેગરી, તમારી ઓરિજિનલ કેટેગરી કઈ છે અને તમારું એડમિશન કઈ કેટેગરી અંદર થયું છે એ, અને તમારું એડમિશન કયા સબ્જેક્ટની અંદર થયું છે અથવા તો કયા કોર્સની અંદર થયું છે, આ વિગતો છે એ તમારા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર દર્શાવેલી હશે. જનરલી જે પણ વિદ્યાર્થીઓનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અત્યારે બહાર પડ્યું નથી એમનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ 12 જૂન અથવા તો 13 જૂન છે ત્યારે બહાર પાડવામાં આવશે. પરંતુ ઘણી બધી કોલેજો દ્વારા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડી દેવામાં આવે છે. કોલેજની વેબસાઇટ પર જઈ અને તમે આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જોઈ શકો છો. જ્યારે 12 અને 13 જૂને છે એ યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ હશે ત્યાં જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ દર્શાવવામાં આવશે. આ ઉપરાંત જે જીકાસની વેબસાઇટ છે ત્યાં તમે તમારા ડેશબોર્ડની અંદર લોગિન કરી અને તમને પ્રોવિઝનલ એડમિશન મળ્યું છે કે નહીં એ ચેક કરી શકો છો. પ્રોવિઝનલ એડમિશન ઓફર છે એ પણ તમે જીકાસની પોર્ટલ પર જઈ તમારા ડેશબોર્ડની અંદર જઈ પ્રોવિઝનલ ઓફર લેટર જે પણ કોલેજ દ્વારા તમને આવ્યો હોય, તમારે ત્યાં એડમિશન લેવાનું હોય તો તમે ત્યાં જઈ અને એની પ્રિન્ટ લઈ શકો છો. તો મોસ્ટ ઓફ ઘણી બધી કોલેજો દ્વારા જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ ઇકોનોમિક્સ સબ્જેક્ટનું હતું. પછી અહીંયા બીજું પણ ફોર એક્ઝામ્પલ જે સાયકોલોજી સબ્જેક્ટ છે એની અંદર પણ આ જ રીતે એપ્લિકેશન નંબર છે, વિદ્યાર્થીનું નામ હશે, એમની કેટેગરી કઈ છે એ લખેલું હશે. પછી એમને કેટલા એગ્રીગેટ પર્સન્ટેજ થયા એ હશે. પછી એડમિશન કેટેગરી એમને કઈ કેટેગરીની અંદર થયું છે અને કયા સબ્જેક્ટની અંદર એમનું એડમિશન થયું છે, આનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. ફોર એક્ઝામ્પલ, હવે કોઈ એક આ સ્ટુડન્ટ છે, એમને હવે અહીંયા એડમિશન લેવાનું હોય તો એ શું કરશે? જે એમના જીકાસનું ડેશબોર્ડ છે ત્યાં જશે, ત્યાં જઈ અને તેમનું જે પ્રોવિઝનલ એડમિશન ઓફર હશે એ ડાઉનલોડ કરી લેશે. પછી આ કોલેજની અંદર જઈ જરૂરી ડોક્યુમેન્ટ અને જરૂરી ફી સાથે જે છે એ કોલેજની અંદર જઈ અને પ્રવેશ કન્ફર્મ કરાવી લેશે. તો હવે આમનું બીજા રાઉન્ડની અંદર નામ આવશે નહીં. જે વિદ્યાર્થીઓ પહેલા રાઉન્ડની અંદર નામ આવી ગયું છે છતાં પણ તેઓ પ્રવેશ કન્ફર્મ કરાવશે નહીં, તો આમનું નામ છે એ ડાયરેક્ટ બીજા રાઉન્ડની અંદર ગણી લેવામાં આવશે. તમે એકવાર કોલેજ સિલેક્ટ કરી અને ત્યાં પ્રવેશ કન્ફર્મ કરાવશો પછી તમારું નામ છે એ બીજા અને ત્રીજા રાઉન્ડની અંદર આવી રીતે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હશે એની અંદર ગણવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે GCAS portal પર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ યાદી છે એ બહાર પાડવામાં આવી છે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.